મેળો મળી જાય એવા જોગ બનાવે.
કેમ છો મિત્રો? આજે આપણા બાજુના ગામમાં કોઠામાં ત્રણ દિવસનો મેળો છે માં હડકવાઈ માનો. તો મેળો આપણે તમને વિસ્તારપૂર્વક બતાવીશું, બધી ડિટેલ આપીશું. તો ચાલો આપણી સાથે હું તમને કોઠાનો મેળો બતાવું. તો મિત્રો, અત્યારે આપણે કોઠા ગામમાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો આ કોઠાના ગેટ અને અહીંથી કેમ્પની શરૂઆત થઈ જાય છે. તો આગળ જઈને હું તમને માતાજીના દર્શન કરાવે પહેલા, પછી માતાજીના દર્શન થયા બાદ વિસ્તારપૂર્વક બધું બતાવે કે કેમનું કેમનું અહીંયા છે.
કોઈ મને મના મળે મારી મોમઈ મળાવે. મંદિર મોજઈ માગેલી પછી મન તો ફળીની હોમ જોડે.
અત્યારે આપણા કલોલ તાલુકા નારદીપુર ગામે આવી ગયા છે, કારણ કે મોસ્ટ ઓફ બધી જ પબ્લિક આ રોડ ઉપરથી હેડિંગ જતી હોય છે. એટલે આપણે નારદીપુરથી તમને બધા કેમ્પ બતાવીએ. નારદીપુરથી લઈને કલોલ સુધી જેટલા બી કેમ્પ હશે એમને તમને બતાવીશું. જેના જોડે વાત થશે એના જોડે વાત પણ કરીશું કે તમે કેટલા વર્ષથી અહીંયા છો, કેટલા વર્ષથી તમે એ કેમ્પ કરો છો અને કેટલા માય ભક્તો અત્યાર સુધી તમારા થ્રુ સેવા લીધી છે. બધી ડિટેલ તમને મતલબ સ્ટેપ ટુ સ્ટેપ આપણે બતાવવાના છીએ. તો વિડીયોમાં આગળ બનાવી રહેજો, તમને બહુ જ મજા આવશે. અને માતાજીના દર્શન કરવા આપણે જતા પણ અંદર વીડિયો એલાઉડ નતો, એટલે આપણે વીડિયો ઉતાર્યો નહીં, પણ બીજી કોઈ ક્લિપ આપણે મૂકી દઈશું. અત્યારે આપણે કોઠાની બજારમાં બૂમ પડાવીએ. મેળાનો પહેલો દાડો એટલે કોઈ ચાલુ થયું નહીં વધારે, પણ આગળ જતો જતો હું તમને બતાવું કે કેવું કેવું ચાલુ થાય. આ રીતનું સેટઅપ હોય બધું મેળાનો ને એનો, અને ઘણી બધી પબ્લિક અત્યારે રેડી આવે છે. હું તમને બતાવું.
મેળો મળી જાય એવા જોગ બનાવે.
તો અત્યારે આપણે નારદીપુરથી જેવા અંદર એન્ટર થતા રહ્યા એવો આપણો કલોલનો પહેલો સેવા કેમ્પ આપણને મળી ગયો છે. તો એમના આપણે વાત કરી લઈએ કે કેમનું કેમનું કરે છે અને શું શું સેવામાં આપે છે અને કેટલા વર્ષથી એવા સેવા કરે છે. તો આવો હું તમને બતાવી દઉં. આપણા કેમ્પ કેટલા સમયથી તમે ચાલુ કરો, કેટલા વર્ષોથી એ કેમ્પ ચાલુ છે?
કેમ્પ દસ વર્ષથી ચાલુ છે. દસ વર્ષથી સેવા બજાવીએ છીએ જોયા કન્સ્ટ્રક્શન દ્વારા.
દસ વર્ષ જોયા કન્સ્ટ્રક્શન. અને આપણા કેમ્પમાં શું શું આપીએ મતલબ?
આપણે કેન્ડી, આઈસ્ક્રીમ, પછી ચોકોબાર, મેંગો ડોલી, કોન કેન્ડી, પછી મિની કેન્ડી, દરેક આઈસ્ક્રીમમાં આપણે આપીએ.
ઓકે, ઠંડા પીણા બધું આવી ગયું એમ? ઠંડા ખાવા પીવાનું બધું આવી ગયું. અને કેટલા દિવસ સુધી આપણો કેમ્પ ચાલશે આ?
આપણો કેમ્પ ત્રણ દિવસ ચાલે છે.
અને અહીંયા કેટલી પબ્લિક આમ આવતી હશે ને તમે એમને સેવા આપતા હશો અત્યાર સુધી?
અને રોજની કમસે કમ મારા અંદાજથી અમારા લગભગ વધારે વીસ એક હજાર જેવી પબ્લિક.
વીસ એક હજાર. તો આ લોકો દસ વર્ષથી સેવા આપે છે, આપણા કલોલના જ પબ્લિક છે અને વીસેક હજાર જેવી રોજની પબ્લિક આમના ત્યાંથી સેવા લઈને જાય છે. તો સપોર્ટ કરતા રહેજો અને આમના બી ઉત્સાહિત કરશો કે જે રીતે દરેક વર્ષે કંઈક વધારે થાય એ રીતનું એ લોકો કરી. તો થોડા આગળ આવ્યા તો આપણે બીજો બે કેમ્પ જોવા મળી ગયો. તો આ કેમ્પ અહીંયા નારોલથી છે. તો તમને એ ભાઈ જોડે વાત કરી, તરબૂચનો કેમ્પ છે, એમને તરબૂચનો કેમ્પ કર્યો છે. તો ભાઈ, આપણે કેટલા વર્ષથી આ કેમ્પ કરીએ છીએ?
હું કમસે કમ પાંચ છ વર્ષ થઈ ગયા.
તો પાંચ છ વર્ષથી કેમ્પ કરીને દર વખત આપણે તરબૂચનો જ હોય કે પછી અલગ અલગ વસ્તુ હોય? તરબૂચનો હોય. અને કેટલી પબ્લિક આમ તમારે ત્યાંથી અહીંયા સેવા લઈને જતી હશે આપણે?
કમસે કમ ત્રીસ ચાલીસ હજાર પબ્લિક લે છે.
ઓકે, તો ત્રીસ ચાલીસ હજાર પબ્લિક ત્રણ દિવસની અંદર આમના ત્યાંથી તરબૂચની સેવા લઈને આવે, તો ભાઈ સારું કામ કરે છે અને એમને પ્રોત્સાહન આપજો કે દર વર્ષે થોડું થોડું એ વધારતા રહે. એનાથી આપણા જેવા જ બ્લોગર ભાઈ મળી જાય. આ ભાઈ વિજાપુરથી છે આગળ, એમને પૂછી લે એમની ચેનલની બારેમાં કે કેવું કેવું ચેનલ હોય, એમની શું નામ હોય અને એમની ચેનલની આઈડી હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દે, તો તમે એમને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ભાઈ, આપણે તમારા ચેનલ વિશે થોડું કહી દો ને.
Mister Dutt blog.
Mister blog અત્યારે મિની બ્લોગ બનાવી, આગળ જતા મોટા બ્લોગ ચાલુ કરી દેજી, એટલે થોડો સપોર્ટ કરતા રહેજો અને અમને બી સપોર્ટ કરજો. વિડીયો સારો લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો આપણા નારદીપુરથી કોઠા બાજુ આવતા હતા, એક મોટો દઈને કેમ્પ આપણને જોવા મળી રહ્યો. અહીંયા લોકોના બપોરના જમવા માટેની સુવિધા કરી છે. તો હું તમને આગળથી મંદિરને બધું દર્શન કરાવી દઉં કમ્પ્લીટ. જમવાના કેમ્પની વાત કરી તો આ બા એનું સંચાલન કરી, તમે પેલા માતાજીના દર્શન કરી લો અને આ બાના આપણે પૂછી લઈએ કે કેટલા વર્ષથી કેમ્પ કરી અને કેટલી પબ્લિક અહીંયા તેમના ત્યાં સેવા લઈને જાય છે. તો બા, આપણા કેટલા વર્ષથી કેમ્પ કરી?
પબ્લિક તો એટલી બધી આવે છે ને, એનું કોઈ ગણે કામ નથી.
પબ્લિકની તો કોઈ ગણતરી જ નહીં, બરોબર. આપણા કેટલા વર્ષથી અહીંયા સેવા આપીએ?
તેર વર્ષથી તેરમું ચાલે.
તેર વર્ષથી અહીંયા કેમ્પમાં બા સેવા આપી ને ઘણી બધી અહીંયા સેવા છે. માતાજીની કૃપાથી જેમ દાડો જાય દર વર્ષે કંઈક વધારે થાય એવી આશા રાખીને સેવા કરી છે એ લોકો.
આ જો માતા પેણે હતી ને, તો પેણે આવી, પેણેથી પછી અહીંયા આવી.
હું તમને રસોડું આખું બતાવી દઉં. તો આ રીતે બધું ગરમા ગરમ લાઈવ બનાવીને આપવામાં આવે છે. તમે જોઈ શકો છો, ત્યાં ભાત બને છે, અહીંયા પૂરી બને છે અને બધું જ એકદમ ચોખ્ખાઈથી બનાવવામાં આવે છે અને બધાના સારું અને મસ્ત ભાવ એવું રીતનું ખવડાવવામાં આવે છે. તેર વર્ષથી સેવામાં છે તો મતલબ સમજી લેજો કે એમને અત્યાર સુધી કેટલી બધા પબ્લિકની સેવા કરી હશે. તો આવો ને આવો સપોર્ટ આલતા રહેજો, જેથી એ લોકોને બી આગળ બીજી નવું મોટું કરવું હોય તો એ લોકો કરતા રહે. તો આપણે એમને પૂછી લઈએ કે શું શું હોય છે અને ત્રણેય દિવસ અલગ અલગ હોય છે કે ફિક્સ જ હોય છે સવાર સાંજ બે જગ્યાએ? તો શું શું હોય?
ફિક્સ જ હોય.
ફિક્સ જ હોય ત્રણેય દિવસ, સવાર સાંજ બે ટાઈમ હોય છે.
સવાર સાંજ બે.
નામ દઈ દેજો ને કાંઈ કે શું શું હોય છે આપણા.
આ ભટ્ટા બટેકાનું શાક છે, આ શીરો છે, મરચા છે, પૂરી છે, ભાત છે, દાળ છે.
ઓકે, તો આટલી બધી આઈટમ તેઓ તેર તેર વર્ષથી સેવા કરે છે પબ્લિકની, એના લોકો ખુશ થઈને જાય છે. તો એમને સપોર્ટ કરતા રહેજો અને આગળ મોટું કરી એના માટે એમને પ્રેરણા આપતા રહેજો. તો આપણે એક કેમ્પ પતાવીને થોડા જ આગળ આવતા હતા તો અહીંયા આપણે તરબૂચનો કેમ્પ જોવા મળી ગયો. આટલા આ રીતે બધા પબ્લિક નારદીપુરથી હેડીને કોઠા જતી એમના તરબૂચની સેવા કરતા. તો આપણે એમને પૂછી લઈએ કે કેમનું છે એમના. આપણા કેટલા વર્ષથી ચાલુ છે આ સેવા?
આપણે ફર્સ્ટ ટાઈમ છે, પણ પબ્લિકને વેચવું એટલે બહુ સારું.
બરોબર.
માતાજી માટે અમારે બહુ દિલનું એવું છે કે પણ પબ્લિકને સેવા કરવું અમારા માટે બહુ સારી વસ્તુ છે.
તો ભાઈ, આ પહેલો જ વર્ષ આપણા એમનો કેમ્પ ચાલુ કર્યો, પણ માતાજી રાખા કે દર વર્ષે આનાથી મોટું મોટું કોક કરતા જ હોય, તો ભાઈના સપોર્ટ કરતા રહેજો, આવો તો સેવા લેતા જજો. તો ત્યાંથી આપણે જેવા આગળ આવ્યા એવો આપણે સૌથી સારો કેમ્પ કહેવાય કે જે દવાનો કેમ્પ છે. અહીંયા જે લોકો પગપાળા યાત્રા કરીને આવતા હોય, એ લોકોના દુખાવો થાય કે કઈ બી જાતની પ્રોબ્લેમ થાય તો આ લોકો જેમના દવા આપી અને એમની સેવા કરે છે. આ કેમ્પ એકદમ સૌથી સારામાં સારો કહેવાય અને બેસ્ટ કેમ્પ કહેવાય. આ કેમ્પ નારદીપુરમાં આવેલો છે. મેડિકલનો જે કેમ્પ આપણે આપી રહ્યો સૌથી મોટી સેવા કહેવાય, તો એમના વિશે થોડી ચર્ચા લઈ લઈએ કે પબ્લિક કેમનું કેમની એમને તકલીફ થાય, કેમની કેમની એમના જોડે દવા લે.
આપણે જય માતાજી સમાજ અને હવે જે માનવ સેવા એ પ્રભુ સેવા છે અને જે પગપાળા યાત્રા હરેકરામાના મંદિરે આવે છે તેમને આપણે જે થોડી ઘણી સેવા, જેમ કે એમને પગમાં દુખાવો થતો હોય એના માટેની જે સામાન્ય દવાઓની સેવા તરીકે ટાઈમ કરેલ છે. જય માતાજી.
એમનો આ પહેલો જ વર્ષ છે, પણ આપણે એવી આશા રાખીએ કે આગળ જતા મોટું કરે અને મોટી રીતે એમને સેવા કરી શકે. તો સાથ આપવા બદલ આભાર. તો આ રીતનો જૂના વર્ષનો કેમ્પ હતો. તો હું તમને અંદર જઈને બધી ડિટેલ આપી દઉં. તો કેમનું કેમનું હોય છે. તો માતાજીના દર્શન કરાવી લઈએ આપણે બધાના. તો આ રીતે જેને પૂછી લઈએ કે કેટલા વર્ષથી કેટલા વર્ષથી અહીંયા લોકો કેમ્પ આપો અને કેટલા વર્ષથી સેવા આપો, કેટલી પબ્લિક અહીંયા સેવા કરો માતાજીની. તમે આજુબાજુ બતાવી લો કે જોઈ લો કેટલી પબ્લિક અહીંયા સેવામાં છે. બોલો તો આપણા ભાઈને પૂછી લઈએ કે અહીંયા કેટલા વર્ષથી લોકો સેવા આપી. તો ભાઈ આપણો અરે આવી જાઓ. આપણે આ કેમ્પ આપણે કેટલા વર્ષથી?
આપણે ચાર વર્ષે કેમ્પ ચલાવીએ માતાજીની સેવા માટે.
અને માતાની સેવામાં લોકો શું શું સેવા આપો છો આપણે?
રાઈસની સેવા આપે છે, પૂરી સબ્જી હોય છે, આપણે મંચુરિયન નૂડલ્સ હોય છે, પાણી.
અને ત્રણ દિવસ ચાલે કમ્પ્લીટ?
આ ચાર દિવસ ચાલે છે મારો કેમ્પ, બરાબર છે.
ચાર દિવસ કેમ્પ ચાલે. અને રોજ સેમ ટુ સેમ ખાવાનું કે અલગ અલગ?
અલગ અલગ બધાને પ્રસાદ છે.
ઓકે, તો માતાની દયાથી રોજ અલગ અલગ કંઈક નવું નવું કરતા હોય છે. તો માતાજી અમને બહુ આગળ વધારે આવીને આવીને જય. તો ત્યાંથી આપણે જે આગળ આવ્યો, બાલવા સિહોરી યુવક મંડળ દ્વારા અહીંયા કેમ્પ ચલાવવામાં આવે છે. તમે જોઈ શકો છો આ બધા લોકો કેમ્પમાં સેવા આપે છે અને ઘણા બધા લોકોની સેવા કરે છે. તો આપણે એમને પૂછી લઈએ કે સેવામાં શું શું આપો, કેટલા દિવસથી કેમ્પ ચાલે અને અત્યાર સુધીમાં ત્યાં કેટલા લોકોએ સેવા લીધી છે. તો ભાઈ આપણે કેટલા દિવસથી એ કેમ્પ ચાલે છે?
ચૌદ વર્ષથી.
ચૌદ વર્ષથી આપણે અહીંયા કેમ્પ લગાવે છે.
હમ હા, લગાવો છે.
અને કેટલા, ત્રણ દિવસ કે ચાર દિવસ હોય?
ચાર દિવસ, ચાર દિવસ, ચાર દિવસ ચાલે, ચાર દિવસ.
ચાર દિવસ હોય, ટોટલ ચાર દિવસ હોય. અને આ સેવામાં આપણે શું શું આપો છો અહીંયા?
સેવામાં પૌવા છે, વઘારેલી ખીચડી, છાશ, પાણી, ચા, ચોવીસ કલાક ચાલુ.
અને ચોવીસ કલાક ચાલુ હોય? તો ચોવીસ કલાક અહીંયા સેવાનો કેમ્પ ચાલુ હોય. સોમવાર એટલે મતલબ ચાર દિવસ, એક દિવસ અગાઉ ને છેલ્લા સોમવાર પતી જાય એમ ને? બરોબર.
સોમવારે.
તો બોલો વાઘારી માતની જય, બોલો રખવાઈ માતની જય. તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, આગળ જતા મોટો આનાથી બી વધારે કેમ્પ કરો એવી આપણે આશા રાખીએ છીએ. આપણાથી થતા હતા એટલા આપણા કેમ્પ બધા એડ કરી દીધા, એ પણ આપણા ફોનનું ચાર્જિંગ પતી ગયું હતું એટલે આપણે આપણા ઘેર આવતા રહ્યા હતા. તો જેટલો બને એટલો સપોર્ટ કરજો ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા બીજા વિડીયો આપણે આખી સિરીઝ બનાવી જો ત્રણે ત્રણ દિવસ કવર કરીશું, તો સપોર્ટ કરતા રહેજો.